હવે Morbi માં રાજ ઠાકરેનો વિરોધ જોવા મળ્યો છે. રાજ ઠાકરે કરેલી ટિપ્પણી મામલે હવે પાસ આગેવાનો મેદાને આવ્યા છે. જય સરદાર અને સરદારનું અપમાન નહીં સહેંગેના નારા સાથે પાસ આગેવાનો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા.
સરદારનું અપમાન નહીં સહેંગે, નહીં સહેંગે. સરદારનું અપમાન નહીં સહેંગે, નહીં સહેંગે. રાજ ઠાકરે રાષ્ટ્રના મહાનાયકો ઉપર જે પ્રકારે ટીકા ટિપ્પણી કરે છે, આવા બે કોડીના રાજ ઠાકરે જેવા જેમની રાજકીય અસ્તિત્વ જ નથી, એ રાજકીય અસ્તિત્વ બનાવવા માટે જ્યારે Sardar Patel જેવા મહાનાયકને અપમાન કરે, આ રાજ ઠાકરે ઉપર રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવી કલમો લાગવામાં આવે. રાજ ઠાકરે માફી માગે, નહીતર પછી કાનૂની કાર્યવાહી Morbi A division police station કરે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહારાષ્ટ્રમાં અત્યાર સુધી આપણે જોતા હતા કે ભાઈ મરાઠી બોલવું જરૂરી છે, મરાઠી બોલવું ફરજિયાત છે, આ ન બોલો તો તમને લાફા પડશે. પરંતુ હવે રાજ ઠાકરેનું એક ગુજરાત પ્રત્યેનું નિવેદન સામે આવતા, સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યેનું એક નિવેદન સામે આવતાની સાથે જ ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે અને જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે, કારણ કે હવે Morbi માં રાજ ઠાકરેનો વિરોધ જોવા મળ્યો છે. ગુજરાત સામે તેમણે એક વાત કરી હતી. રાજ ઠાકરે કરેલી ટિપ્પણી મામલે હવે પાસ આગેવાનો મેદાને આવ્યા છે. સાથે સાથે મહારાષ્ટ્રમાં જે પ્રકારની ઘટનાઓ બને છે, એવી ઘટનાઓ કે જેમાં patidar આગેવાનો જે manoj panara છે તે મેદાને આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે રાજ ઠાકરે સામે કાર્યવાહી કરવા અને ગુજરાત પ્રવેશબંધી કરવા રજૂઆત પણ કરવામાં આવી હોવાના સમાચાર મળ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને પૂર્વ વડાપ્રધાન એની સામે કરેલી ટિપ્પણી મુદ્દે વિરોધ જોવા મળી રહ્યો છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં Morbi city A division police મથકે પાટીદાર યુવા સંઘના બેનર હેઠળ રજૂઆત કરવા માટે લોકો પહોંચ્યા હતા. એ ડિવિઝન પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી છે, પ્રવેશબંધીની વાત કરવામાં આવી છે. તેમને સાથે સાથે જય સરદાર અને સરદારનું અપમાન નહીં સહેંગેના નારા સાથે પાસ આગેવાનો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. બે કોડીના નેતા રાજકીય માઇલેજ મેળવવા માટે વિવાદાસ્પદ ટિપ્પણીઓ આપતા હોવાની વાત manoj panara દ્વારા કરવામાં આવી છે. રાજ ઠાકરે જેવા બે કોડીના માણસ તેમનું મૂલ્યન મૂલ્યાંકન છે એ ન કરી શકે તેવી વાત પણ manoj panara છે તેના દ્વારા કરવામાં આવી. ઠાકરે જેવા બીજા કોઈ ટપોરીઓ બફાટ ન કરે તે માટે ફરિયાદ કરવામાં આવશે તે પ્રકારની વાત પણ જોવા મળી રહી છે. તેની રાજકીય પાર્ટીનું કોઈ વજૂદ ન રહ્યું હોવાની વાત manoj panara patidar agevan તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે મહારાષ્ટ્રની અંદરથી જે નિવેદનો આપવામાં આવ્યા, અત્યારે આપણે જોયું હતું કે ત્યાંનું રાજકારણ ખૂબ ગરમાયેલું છે અને આ ગરમાયેલા રાજકારણ વચ્ચે જે રાજ ઠાકરે એવું પણ નિવેદન આપ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ કે તે મુંબઈ અને મહારાષ્ટ્રને જુદું પાડવા માટેનું કામ કરતા હતા, એવી એમની વિચારધારા હતી, એ બધી વાત એમણે કરી હતી. સાથે સાથે ડાયમંડ બુર્સની જે વાત કરવામાં આવી કે મહારાષ્ટ્રમાં આવતું હતું તો એ ગુજરાતીઓ ગુજરાતમાં લઈ ગયા હતા, આ બધી જ વાત કરી. પરંતુ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે એમણે જે ટિપ્પણી કરી, આ ટિપ્પણી બાદ ગુજરાતમાં patidar samaj કે જે ખૂબ મોટો સમાજ છે, ગુજરાત આમ તો લગભગ ભારતમાં ગમે ત્યાં જાય, દેશ દુનિયામાં ગમે ત્યાં ફરો ત્યાં નાના મોટા ક્યાંય પણ તમને પાટીદાર સમાજના લોકો તમને જોવા મળતા હોય છે. ત્યારે આ એક નિવેદનના, એક ટિપ્પણીના કારણે અત્યારે ગુજરાતમાં પાટીદાર નેતાઓ, પાટીદાર આગેવાનો, patidar samaj આ બધામાં એક ગુસ્સો જોવા મળી રહ્યો છે. રાજ ઠાકરે કે એ એના જેવા બીજા અન્ય કોઈ લોકો આ પ્રકારની ટિપ્પણી સરદાર વલ્લભભાઈ પટેલ જેવા લોકોની ન કરે, ગુજરાતીઓની ન કરે તે માટે થઈને અત્યારે પોલીસ મથકે પહોંચ્યા છે. એ લોકો માટે ગુજરાતમાં પ્રવેશબંધીની વાત કરવામાં આવી છે, એટલા માટે રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા છે. શું કહી રહ્યા છે manoj panara આખી ઘટનાને લઈને, કેમ એ ત્યાં બેનર સાથે પહોંચ્યા હતા, નારા લગાવીને પહોંચ્યા હતા, આવો સાંભળીએ.
આજે Morbi એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર અમે એક અરજી ઇન્વોલ્વ કરાવી છે, જે અરજીની અંદર રાજ ઠાકરે બફાટ કરે છે, રાજ ઠાકરે રાષ્ટ્રના મહાનાયકો ઉપર જે પ્રકારે ટીકા ટિપ્પણી કરે છે અને આ રાજ ઠાકરે પહેલાં હિન્દી ભાષી ઉપર ત્યાં હુમલા કરે છે, પછી ગુજરાતી વેપારીઓને માર મારે છે. જો ત્યારે જ આ રાજ ઠાકરેને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હોત અને આ રાજ ઠાકરે ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે આ રાજ ઠાકરે દેશના મહાનાયકો ઉપર ટીકા ટિપ્પણી ના કરે. આ દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલને આ દેશ સર્વોપરી હતો, આ દેશની અખંડતા એમના માટે સર્વોપરી હતી. એ પ્રાંતવાદ, ભાષાવાદથી ઉપર ઉઠીને, જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને એ રાષ્ટ્રના નાયક હતા. એના માટે રાષ્ટ્રનું હિત જ સર્વોપરી હતું. ત્યારે આવા બે કોડીના રાજ ઠાકરે જેવા જેમની રાજકીય અસ્તિત્વ જ નથી, એ રાજકીય અસ્તિત્વ બનાવવા માટે જ્યારે Sardar Patel જેવા મહાનાયકને અપમાન કરે, આ રાજ્યના પનોતા પુત્ર અને દેશના પૂર્વ વડાપ્રધાન એવા મોરારજીભાઈ દેસાઈ ઉપર ટીકા ટિપ્પણી કરી અને આખાએ દેશને અલગ દિશામાં લઈ જવાની વાત કરે અને રાષ્ટ્રના નાયકોને બદનામ કરવાનો પ્રયત્ન કરે, ત્યારે અમે મોરબીના યુવાનોએ આ રાજ ઠાકરે ઉપર રાજદ્રોહ અને રાષ્ટ્રદ્રોહ જેવી કલમો લાગવામાં આવે, ગુજરાત સરકાર આ કાયદોને વ્યવસ્થા બગડે નહીં એટલા માટે આ રાજ ઠાકરેને ગુજરાત પ્રવેશ બંધી કરવામાં આવે, સાથે સાથે રાજ ઠાકરે માફી માગે, નહીતર પછી કાનૂની કાર્યવાહી Morbi A division police station કરે એવી અમારી માંગણી છે.
મનોજભાઈ, અગાઉ પણ જે મહારાષ્ટ્રમાં ગુજરાતી ઉપર હુમલા થયા છે અને ભાષાને લઈને વર્ષોથી આ વિવાદ થઈ રહ્યો છે, શું કહેશો?
મારું સ્પષ્ટ માનવું છે કે ક્યાંક ને ક્યાંક આ સરકાર મહારાષ્ટ્રની અને દેશની એ કાચી નીમડી છે. એમણે યોગ્ય સમયે જો આ રાજ ઠાકરે જેવા બે કોડીના નેતા ઉપર કડો કાયદાનો કૈસો હોત અને એને જેલ ભેગો કર્યો હોત લીગલી રીતે, તો આજે આ રાજ ઠાકરેની હિંમત પણ ન હોત કે આ દેશના મહાનાયકો ઉપર ટીકા ટિપ્પણી કરે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે રાજ ઠાકરેને પ્રોટેક્શન મળી રહ્યું છે, એટલા માટે જ આવા રાજ ઠાકરેના ગુંડાઓ ગુજરાતી વેપારીઓ ઉપર અને હિન્દી ભાષી ગરીબ માણસો ઉપર હુમલા કરી રહ્યા છે.